KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અર્જુનભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને પચાસથી સાઠ ટકા જેવા કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ મિત્રો, એન્જિન પણ તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખામી તમને જોવા મળશે નહીં, એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની ફિટિંગ એન્જિન તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બુક કાગળ ઓકે જોવા મળશે. અને મિત્રો ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં ઉપયોગમાં લેવાયેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો બે લાખ અને એંશી હજાર રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો ગેડી, એટલે કે તમને આ ટ્રેક્ટર ગેડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અર્જુનભાઈ નામ અને છન્નું છ સુડતાલીસ વાળા નંબર આપેલા છે, કોલ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.